તારીખ ત્રેવીસ ચાર બે હજાર ચોવીસના રોજ અમરેલી જિલ્લામાં હનુમાન જયંતિની ઉજવણી ભાવભેર થઈ રહી છે. ત્યારે અમરેલી જિલ્લાના સુપ્રસિદ્ધ ભુરખિયા હનુમાનજી મંદિર, જંગલ વિસ્તારમાં આવેલ પ્રસિદ્ધ હનુમાન ગાળા, ભંડારિયા હનુમાન, વાકોની ધાર સહિતના સ્થળો પર હનુમાન જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. જ્યારે જંગલની અંદર બિરાજતા હનુમાન ગાળામાં હનુમાનજીનું મંદિર આસ્થાનું કેન્દ્ર હોય ને રાત્રિના જ ભક્તોની ભીડ હનુમાન ગાળામાં જામતી હોય છે. વન વિભાગ દ્વારા ચુસ્ત બંદોબસ્ત રાખ્યો હતો, જ્યારે ભક્તિ, ભજન અને પ્રસાદ સાથે અમરેલી જિલ્લામાં હનુમાનજી મંદિરોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો અને ખાંભાના હનુમાન ગાળા ખાતે પણ હજારોની સંખ્યામાં દર્શનાર્થીઓની ભીડ જોવા મળી હતી અને દર્શનાર્થીઓ પગપાળા ચાલીને હનુમાન ગાળા જંગલમાં આવેલ મંદિર દર્શન કરવા પહોંચ્યા અને હનુમાન જયંતિની ઉજવણી ભક્તિભાવ સાથે ભક્તો દ્વારા કરવામાં આવેલ હતી.
આજે હનુમાન જયંતિ છે, હનુમાન જયંતિની કેવી ઉજવણી છે આપણે પિંગળવીર હનુમાનજી મંદિર ખાતે?
હા, પિંગલવીર હનુમાનની જય. વર્ષોથી હનુમાનજી દાદાની કૃપાથી હનુમાન જયંતિ ખૂબ આ ધામધૂમથી બધાને પ્રસાદ મળે છે. ખાંભા ગામ, ધોવાણા બંધ, આજુબાજુના ગામડાના મહેમાન બધાએ, કોઈને કહેવું નથી પડતું, બધાની છ ઈચ્છાથી બધાય સહયોગ આપે છે અને બધાને પ્રસાદ ખૂબ મળી રહે છે, એ દાદાની દયા છે. જય સીતારામ.
હનુમાન જયંતિ છે ત્યારે અમરેલી જિલ્લાભરમાં હનુમાન જયંતિની ઉજવણી કરવામાં, ત્યારે ખાંભામાં પણ ઉજવણી કરવામાં આવી, કેવી રીતે ઉજવણી થાય?
અમરેલી જિલ્લાના ખાંભા તાલુકામાં હનુમાનગાળા, પિંગલવીર હનુમાન અને પંચમુખી હનુમાન વાકુની ધાર, આ ત્રણ જગ્યાએ, એ સિવાય ઘણી બધી જગ્યાએ હનુમાન જયંતિની જન્મોત્સવની ઉજવણી બહુ ભવ્ય રીતે કરવામાં આવે છે. ખાંભા તાલુકામાં પિંગલવીર હનુમાનજી દાદાએ ખાંભા ગામ અને આજુબાજુના ગામમાંથી લગભગ ચારથી પાંચ હજાર માણસો આમાં ભાગ લે છે અને પ્રસાદી અને ભજન અને કીર્તનનો લાભ લે છે.
જ્યારે અમરેલી જિલ્લાભરમાં હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવે છે, ખાંભામાં પણ હનુમાન ગાળા છે, પિંગલવીર હનુમાન મંદિર છે, વાકોની ધાર છે, આ જગ્યા ઉજવણી કેવી રીતની થાય છે?
અમરેલી જિલ્લાની અંદર ભુરખિયા હનુમાનજી મહારાજ, વાંકોની ધાર, પંચમુખી હનુમાનજી મહારાજ, હનુમાન ગાળા, ભારદ્વાજ આશ્રમ, ખાંભા શ્રી પિંગલવીર હનુમાનજી આશ્રમ, જ્યાં ભાવપૂર્વ ભાવપૂર્વક હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવે છે અને પૂરા ગામ તરફથી સહયોગ સારી રીતે આપવામાં આવે છે. ખાંભા ગામ તેમજ આજુબાજુના ગામના ધર્મપ્રેમી જનતા બધી પ્રસાદ લેવા પધારે છે. ખાંભા જો કે આમ તો આખું ગામ ધુવાડા બંધ જ હોય છે, એવી સારી રીતે ઉજવણી કરવામાં આવે છે અને બહાર જ્યાં